Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવા જઈ રહી છું એ એક એવી રેસીપી છે કે જેની અંદર આપણે કોઈ પણ શાકભાજીનો પણ ઉપયોગ કરવાના નથી. વળી આપણે તેની અંદર કોઈ પણ સૂજી, બેસન, મેંદો, ચોખાનો લોટ કે ઘઉંનો લોટ તેનો પણ ઉપયોગ કરવાના નથી. અને આજે આપણે જે બનાવવાના છીએ તે કોઈ ઢોસા પણ નથી કે કોઈ ઇડલી પણ નથી, છતાં પણ ટેસ્ટમાં બેસ્ટ એવી આ રેસીપી તમને ખૂબ પસંદ આવશે. ખૂબ નાનો એવો વીડિયો છે, તમને ખૂબ ઉપયોગમાં આવશે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો, કારણ કે આ રેસીપી જોયા પછી તમે તેને એકાત્રે બનાવતા થઈ જશો. તેની અંદર આપણે કોઈ પણ વધારાની મહેનત કે ઝંઝટ પણ નથી. તો પછી આવી રેસીપી આપણને મળી જાય તો પછી પૂછવું જ શું? તો તેના માટે રેસીપીને છેક સુધી જરૂર જોજો. વીડિયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં અહીં છે એ એક વાટકી મગની જે ફોતરાવાળી દાળ આવે છે તે લીધી છે અને તેની સામે મેં પા વાટકી છે ચણાની દાળ લીધી છે. જો તમારે આ બંને દાળનું પ્રમાણ અડધું અડધું લેવું હોય તો તે પણ તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં તો આપણે આ દાળને બેથી ત્રણ વાર ખૂબ સારા પાણી આપણે તેને વ્યવસ્થિત ધોઈ લેવાની. ધોઈને પછી આપણે એ બધું પાણી દૂર કરી લેવાનું અને સૌથી છેલ્લે આપણે તેને સારા પાણીની અંદર થોડીક વાર એટલે કે આઠથી સાતથી આઠ કલાક માટે પલાળીને આપણે મૂકી દેવાની, જેથી આપણી દાળ છે એ સરસ રીતે પલળી જાય. તો તે મેં તેની અંદર સારું પાણી ઉમેરીને તેને સાતથી આઠ કલાક સુધી પલળવા દીધી છે. ત્યાર પછી આપણે જોઈએ તો આપણી દાળ છે ફૂલીને પણ સાઇઝમાં મોટી થઈ ગઈ છે અને આપણી દાળ છે એ આપણે જો તોડીએ તો ખૂબ આસાનીથી તેના સરળ બે કટકા પણ થઈ જાય છે, એટલે કે આપણી દાળ છે સારી રીતે પલળી ગઈ છે. હવે તેમાંથી પણ આપણે બધું પાણી દૂર કરી લેવાનું. થોડું ઘણું પાણી રહી જાય તો કંઈ વાંધો નહીં, બને તો બધું પાણી આપણે દૂર કરી લેવાનું. તો મેં બધું પાણી છે એ તેમાંથી દૂર કરી લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જારની અંદર આપણે દાળ ઉમેરી દઈશું. મારું મિક્સર જાર થોડુંક નાનું છે એટલે મારે બે વાર તેની અંદર થોડી થોડી વાટવી પડશે. તમારું મિક્સર જાર જો થોડુંક મોટું હોય તો તમે એકસાથે બધી દાળ પણ ઉમેરી શકો છો. તો આ રીતે તેની અંદર પાણી ઉમેર્યા વગર દાળને આ રીતે આપણે દરદરી પીસી લેવાની છે. પલ્સ બટન ઉપર આપણે તેને પીસીશું તો આ રીતેની તે દરદરી વટાઈ જશે. તો હવે હું બીજી વાર પણ આ દાળ મિક્સર જારની અંદર ઉમેરી દઉં છું અને આ વખતે તેની સાથે મેં આ બંને બેચના જે મરચાં આવે છે તે એકસાથે ઉમેરી દીધા છે. તો સાથે સાથે મરચાં ઉમેરી દઈશું તો મરચાં પણ ખૂબ સરસ રીતે પીસાઈ જશે. તો હવે બધી દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પાંચ મિનિટ સુધી આ દાળને સતત હલાવતા રહીશું એક જ દિશાની અંદર, એટલે આપણું જે મિશ્રણ છે ને એકદમ હલકું ફૂલકું થઈ જશે અને પહેલાં કરતાં એકદમ લાઇટ કલરનું થઈ જશે.
તો દરદરું આ રીતેનું મિશ્રણ આપણું તૈયાર થવું જોઈએ, જેની અંદર આપણે પાણી બિલકુલ પણ ઉમેરેલું નથી, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, એક નાની ચમચી ભરીને આખું જીરું ઉમેરી દઈશું. હવે અહીં મેં કીધું હતું કે આપણે કોઈ પણ શાકભાજીનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ મારી પાસે થોડીક કાપેલી પાલક આ રીતેની પડેલી છે, જે બીજી કોઈ એના વધારે પરાઠા પણ નથી બની શકતા કે કોઈ બીજું નથી બની શકતું, તો મેં પડેલી હતી એટલે ઉમેરી દીધી છે. થોડાક લીલા ધાણા ઉમેરી દીધા છે. બાકી કોઈ પણ શાકભાજી ઉમેરવાની જરૂર નથી અને જો તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી પણ શકો છો. તો પછી મેં થોડોક એવા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી દીધા છે. બસ કહેવા પૂરતા આપણે મસાલા ઉમેરેલા છે, બીજા કોઈ પણ વધારે મસાલાની જરૂર નથી. હવે આપણે તેને હલાવી લઈશું અને હલાવીને પછી આપણે એક વાસણની અંદર જરૂર પૂરતું તેલ ગરમ કરીને મીડિયમ ફ્લેમ રાખીને હવે આપણે તેની અંદર આ રીતેના ગરમા ગરમ ગોટા ઉતારી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે રીતે ગોટા ઉમેરીએ છીએ ને તો તરત જ તે ઉપર આવી જાય છે, એટલે કે એકદમ હલકા ફૂલકા સરસ મજાના ગોટા આપણા તળીને તૈયાર થઈ જશે. જો તમારે આ રીતે તળીને તૈયાર ન કરવું હોય તો તમે તેના ઉત્તાપમ પણ બનાવી શકો છો કે પછી પુડલા પણ બનાવી શકો છો. તો ગરમા ગરમ આ રીતેની આવી જો રેસીપી આપણે બનાવીએ દાળનો ઉપયોગ કરીને, દાળ તો ખાવામાં હેલ્ધી જ છે, તો ઘરમાં સૌને ખૂબ પસંદ આવશે. જેને આપણે સોસ સાથે, લીલી ચટણી સાથે અને ઉપર ચાટ મસાલો છાંટીને ખાઈએ તો તે ખાવાની મજા આવી જાય છે. તો આ રીતેની પહેલી બેચ છે એ મેં તૈયાર કરી લીધી છે. બિલકુલ પણ સોડા ઉમેર્યા વગર આપણા જે ગોટા તૈયાર થયા છે કે vada તૈયાર થયા છે એ એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો હું બીજી બેચ પણ અંદર ઉમેરી દઉં છું અને તેને પણ આપણે તૈયાર કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, કહેવાય ને કે દાળનો ઉપયોગ કરીને જો ઘરમાં શાકભાજી ન હોય અને છતાં પણ કંઈક ટેસ્ટી ખાવું હોય તો ખૂબ જ સરસ આ રેસીપી છે. ફક્ત દાળ પલાળી દેવાની, પલળી જાય એટલે વાટીને આપણે ગરમા ગરમ તેના ગોટા છે કે vada જે કહીએ તે એ આપણે બનાવી લેવાના. તો વધારે કોઈ મહેનત પણ નથી ને વધારે કોઈ ઝંઝટ પણ નથી. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવશે. રેસીપી તમને થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.